બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મની જય, હનુમાનજી મહારાજની જય. તો ચાલો મિત્રો, આજે છે આપણે વાર્તા કરવાની છે એકાદશીની વાર્તા. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને વિનંતી કરી કે હે કેશવ, કૃપા કરીને મને કાર્તિક માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ, વિધિ અને મહિમા કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે હે રાજન, આ એકાદશીનું નામ રમા એકાદશી છે. આ એકાદશી અત્યંત પુણ્યદાયી છે અને બધા પાપોનો નાશ કરતી છે. આ દિવસે ભગવાન વિષ્ણુ તથા દેવી લક્ષ્મીનું પૂજન કરવાથી મનુષ્ય વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. પ્રાચીન સમયમાં મુચુકંદ નામના રાજા હતા. તે ધર્મનિષ્ઠા, દાનવીર અને વિષ્ણુ ભક્ત હતા. તેમણે હંમેશા સત્ય અને ન્યાયના માર્ગ જ રાજ કર્યું. રાજાને એક પુત્ર હતો, શંકિતી નામનો યુવાન. તે અત્યંત દુરાચારી અને પાપી હતો. તે પોતાના માતા પિતાને દુઃખ આપતો અને દેવી દેવતાનું અપમાન કરતો. એક દિવસે રાજા મુકુંજ ખૂબ જ દુઃખી થઈને જંગલમાં ગયા અને ભગવાન શ્રી હરિની ઉપાસના શરૂ કરી. તેમણે નિજ ધર્મ પત્ની સાથે મળી રમા એકાદશીનું વ્રત કર્યું. તે દિવસે તેઓએ આખો દિવસ ઉપવાસ રાખ્યો, ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીનું પૂજન કર્યું અને રાત્રે જાગરણ કર્યું. પછી બીજા દિવસે દાન કરીને ઉપવાસ તોડ્યો. તેમના પુણ્યના પ્રભાવથી તેમના પુત્ર સંકીર્તિના મનમાં પણ ભક્તિનો ભાવ આવ્યો. તેણે બધા પાપો છોડીને વિષ્ણુ ભક્તિ સ્વીકારી. આ રીતે રમા એકાદશીના વ્રતથી તે કુટુંબ ઉદ્ધાર થયું. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક રમા એકાદશીનું વ્રત કરે છે તેના બધા પાપો નષ્ટ થાય છે અને દેવી લક્ષ્મી તેની પર કૃપા કરે છે. આ વ્રત કરનારને વૈભવ, ધન, ખુશી અને આધ્યાત્મિક શાંતિ મળે. તેને અંતે વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય. બોલો એકાદશી માત કી જય. જો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા.